નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતમાં પહેલીવાર સુરતમાં ગરબાની જગ્યા માટે હરાજી થઈ, ખેલૈયાઓના પચીસ ગ્રુપ્સ જોડાયા. દક્ષિણ ગુજરાતની જીવાદોરીમાં પાણીની આવક શરૂ. હથનુર પ્રકાશા ડેમમાંથી પાણી છોડાતા ઉકાઈ ડેમમાં છ હજાર ચારસો ક્યુસેક નવું નીર આવ્યું. ભારે વરસાદની આગાહી વચ્ચે માત્ર ઝાપટા પડ્યા, હજુ બે દિવસ છે વરસાદની વકી. ગુજરાતમાં હવે મેઘતાંડવ થશે. આજે પોરબંદર, જુનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી. વરસાદ ખેંચાય તો નર્મદાનો સહારો. રાજકોટના આજીનિયારી ડેમમાં જુલાઈ સુધી ચાલે તેટલું પાણી. સ્ટેન્ડિંગ ચેરમેને કહ્યું, જરૂર પડે નર્મદાનું પાણી લેવાશે, પ્રજાને મુશ્કેલી નહીં થાય. અરવલ્લી જિલ્લામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનો ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ સાથે શુભારંભ થયો છે. આ શ્રેણીમાં અરવલ્લી જિલ્લામાં તારીખ છવ્વીસથી અઠ્યાવીસ જૂન દરમિયાન વિવિધ શાળાઓમાં મહાનુભાવો, અધિકારીઓ દ્વારા શાળામાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસાની શ્રીજી બુટાલા સર્વોદય હાઈસ્કૂલમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શાળામાં પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લા ખેતી નિયામક આર એસ પટેલના હસ્તે શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે શિક્ષણને લઈને રાજ્ય સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિત તમામ ભૌતિક સુવિધાઓ પૂરી પાડી છે. દરેક વાલીને સંબોધીને તેમણે કહ્યું કે કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ના રહેવું જોઈએ, આ આપણા સૌ કોઈની જવાબદારી છે. તેમણે શાળા પરિવારને માઇક્રો પ્લાનિંગ થકી ગુણવત્તાપૂર્વક શિક્ષણ આપવા સૂચન અને માર્ગદર્શન આપ્યું હતું. જ્યાં ધોરણ નવના બસો વીસ અને ધોરણ અગિયારના ત્રણસો જેવા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. જ્યાં શાળાના બાળકોને પુસ્તક વિતરણ કરવામાં આવ્યું અને વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો. જ્યાં આ પ્રસંગે શાળા મંડળના પ્રમુખ બિપિનભાઈ શાહ, શાળાના આચાર્ય રાકેશભાઈ મહેતા સહિત કમિટીના સભ્યો તેમજ શિક્ષકો સહિત ગામના લોકો અને શાળાના બાળકો, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ધોરણ નવના લગભગ બસો વીસ અને ધોરણ અગિયારના લગભગ ત્રણસો જેવા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. ગત વર્ષે ઉત્તમ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. નવીન પ્રવેશનાર પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને પુસ્તકોની કીટનું વિતરણ કરવામાં આવ્યું. શાળાના પટાંગણમાં વડ અને સરગવો વાવી વૃક્ષારોપણ કરી વિદ્યાર્થીઓને વૃક્ષનું મહત્ત્વ સમજાવી આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ પૂર્ણ થયો છે.
રાજ્ય સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસના ઉજવણી પ્રસંગે શ્રીજી બુટાલ સર્વોદય હાઈસ્કૂલ ખાતે યોજાયેલ હતો. આ કાર્યક્રમમાં ધોરણ નવ અને અગિયારમાં પ્રવેશ મેળવતા બાળકોને પુસ્તકો આપી એમનો પ્રવેશ કરાવડાવ્યો. સાથે સાથે સ્કૂલના ગ્રાઉન્ડની અંદર વૃક્ષારોપણ કરી અને વૃક્ષના વૃક્ષરોપણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને આ કાર્યક્રમની અંદર હાઈસ્કૂલના આચાર્યશ્રી તથા શિક્ષકગણ સર્વેએ સારી મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હાલમાં શાકભાજીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. માર્કેટમાં શાકભાજીની આવક ઓછી થતાં કિલોના ભાવ રૂપિયા સોથી એકસો પચાસ બોલાઈ રહ્યા છે. ખાસ કરીને ટામેટા, લીંબુ, ગવાર સહિતના ભાવ ઊંચા છે. શાકભાજીના ભાવ વધતા માર્કેટમાં કઠોળનું વેચાણ પંદર ટકા વધ્યું છે. લોકો કઠોળ રાંધીને ખાવા લાગ્યા છે. માર્કેટમાં ટામેટા, લીંબુ, ગવાર સહિતના શાકભાજીના ભાવ સોથી એકસો પચાસની અંદર બોલાઈ રહ્યા છે. જુનાગઢ જિલ્લાની સાતસો સત્તર પ્રાથમિક શાળા, બસો ત્રેવીસ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં બાલવાટિકામાં છ હજાર સડસઠ, ધોરણ એકમાં ચાર હજાર ચારસો પિસ્તાળીસ, ધોરણ નવમાં આઠ હજાર પાંચસો ચોસઠ તેમજ ધોરણ અગિયારમાં છ હજાર એંસી બાળકોને પ્રવેશ આપવામાં આવેલ છે. તારીખ અઠ્યાવીસ જૂનને પ્રવેશોત્સવના અંતિમ દિવસ વધારે બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. તો ગુજરાતમાં પ્રાથમિક ક્ષેત્રે શાળા પ્રવેશ પાત્ર બાળકોનું નામાંકન વધારવા માટે શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરાઈ હતી. જૂનાગઢમાં ચોમાસાની ઋતુની શરૂઆત થઈ ચૂકી છે. વરસાદને લઈને મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન અને રાહત બચાવની કામગીરીની પૂર્વ તૈયારી કરી દેવાઈ છે. આ અંગે કમિશનર ડોક્ટર ઓમપ્રકાશે જણાવ્યું છે કે શહેરમાં સરેરાશ એક હજાર એકાવન મીમી વરસાદ પડે છે. સત્યાવીસ જૂન બે હજાર ત્રેવીસ સુધીમાં બસો ત્રણ મીમી અને બે હજાર ચોવીસમાં એકસો ચાળીસ મીમી વરસાદ પડ્યો છે. શહેરને પીવાનું પાણી પૂરું પાડતા ડેમોમાં આણંદપુર સો ટકા અને હસનાપુર ડેમ સાડત્રીસ પોઈન્ટ નવ ટકા ભરાયેલો છે.
ઉત્તર રેલવેમાં આવતા રૂડકી તેમજ દેવબંગ સેક્શનમાં નોન ઇન્ટરલોકિંગના કામને લઈ ત્રીસ જૂનથી બે જુલાઈ સુધી અમદાવાદ ઋષિકેશ વચ્ચે દોડતી યોગનગરી રદ કરાઈ છે. બીજી બાજુ ઋષિકેશથી અમદાવાદ આવતી ટ્રેન એકથી ત્રણ જુલાઈ સુધી રદ કરાઈ છે. ઉલ્લેખનીય છે કે આ ટ્રેન મહેસાણા, ઊંઝા, સિદ્ધપુર અને પાલનપુર સ્ટેશન પરથી પસાર થતી હોય છે. વિસનગર શહેરમાં દીપરા દરવાજા વિસ્તારમાં આવેલી પાણીની ટાંકી પર ઉતરતી ચડતી પાઇપલાઇન બદલવાની હોવાથી દીપરા દરવાજા આજુબાજુ વિસ્તારમાં બે દિવસ પાણી બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં તારીખ ઓગણત્રીસ જૂન અને ત્રીસ જૂનના રોજ બે દિવસ પાણી બંધ રહેશે. તો આજુબાજુના સ્થાનિક લોકોએ સહકાર આપવા તેમજ માટે અપીલ કરવામાં આવી છે. સ્વચ્છતામાં નંબર એક સુરત પાલિકા હવે ડ્રોન ઉડાડીને મચ્છરોના ઉત્પત્તિ સ્થાનો શોધી નાશ પણ કરશે. પાલિકાના તેમજ વીબીડીસી વિભાગે શહેરની સોસાયટીઓના ધાબા તેમજ ખાડીઓ પર ડ્રોન ઉડાડી મચ્છરોના બ્રીડિંગ સ્પોટ શોધશે, તેમજ ડ્રોન વડે જ જંતુનાશક દવાનો છંટકાવ પણ કરીને આવા સ્પોટનો નાશ પણ કરશે. આ પ્રાયોગિક ધોરણે નવતર પ્રયોગ હાથ ધરાશે. પચાસ લાખના ખર્ચે તેમજ હાઈ ડેફિનેશન કેમેરા ધરાવતા ડ્રોન સહિતના સાધનો વસાવાશે. રાજકોટમાં ચોમાસું શરૂ થયા છતાં નાના મોટા ઝાપટા વરસી રહ્યા છે. હાલ આજીનિયારી ડેમમાં માત્ર જુલાઈ મહિના સુધી ચાલે તેટલું જ પાણી છે. ભારે ઉકળાટ અને બફારા વચ્ચે છેવાડાના વિસ્તારોમાં ટેન્કરની ડિમાન્ડમાં વધારો નોંધાયો છે. ત્યારે વરસાદ ખેંચાય તો રાજકોટની પ્રજાને ફરી નર્મદાનું શરણું લેવું પડશે તે નક્કી છે. જોકે આ અંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે જણાવ્યું હતું કે હાલ પાણીની પૂરતી વ્યવસ્થા ઉપલબ્ધ છે અને જરૂર પડે નર્મદાનું પાણી લઈને તેમજ પ્રજાને મુશ્કેલી પડવા દેવામાં આવશે નહીં. આજથી ચાર દિવસ હવામાન વિભાગે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, તો દરિયાકાંઠાના વિસ્તારોમાં અલર્ટ જાહેર કર્યું છે. આજે પોરબંદર, જુનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, કચ્છ માટે પણ આગાહી કરવામાં આવી છે. શહેરમાં ગુરુવારે દિવસભર વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલાક વિસ્તારમાં ઝાપટા પડ્યા હતા. હજી આગામી બે દિવસ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતના મધ્ય ભાગમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થવાના કારણે ભારે વરસાદની આગાહી કરાઈ છે. શહેરમાં સરેરાશ નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાયા હતા, જ્યારે મહત્તમ પવનની ઝડપ ચાળીસ કિલોમીટર પ્રતિ કલાક રહી હતી. ભારે પવનના કારણે શહેરમાં પાંચથી વધુ સ્થળોએ વૃક્ષ પડી જવાના બનાવો પણ નોંધાયા હતા. જિલ્લામાં પણ ચોર્યાસીમાં સાત મીમી અને ઓલપાડમાં એક મીમી સામાન્ય વરસાદ વરસ્યો હતો, જ્યારે બાકીના તમામ તાલુકો કોરાકટ રહ્યા હતા. ઉકાઈ ડેમના ઉપરવાસમાં વરસાદી માહોલ જામ્યો છે, જેને પગલે આ સિઝનમાં પહેલીવાર ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે. ગુરુવારે દસ વાગે છ હજાર ત્રણસો એકાવન ક્યુસેક ઇનફ્લો હતો, જોકે અગિયાર વાગ્યાથી આવક ઘટી આઠસો ક્યુસેક થઈ હતી. ઇનફ્લો શરૂ થતાં સપાટીમાં ધીમી ધારે વધારો શરૂ થયો છે. રાત્રે આઠ કલાકે ડેમની સપાટી ત્રણસો પાંચ પોઈન્ટ ત્રેતાળીસ મીટર નોંધાઈ હતી.
ઉકાઈ ડેમના કેચમેન્ટના પર રેનગેજ સ્ટેશનમાં સતત વરસાદ વરસતા ચોમાસાની સિઝનમાં સરેરાશ ત્રણ પોઈન્ટ છન્નું ઇંચ વરસાદ પડ્યો હતો, જેની સાથે જ હથનુર ડેમમાંથી બે હજાર ક્યુસેક પાણી છોડાતા ઉકાઈ ડેમની સપાટી ત્રણસો પાંચ પોઈન્ટ ઓગણચાળીસ ફૂટ હતી, ત્યારે છ હજાર ચારસો ક્યુસેક ઇનફ્લોથી નવા નીર આવતા ડેમના સત્તાધીશો સાવધાન સ્થિતિમાં આવી ગયા હતા. હાલ ઉકાઈ ડેમની સપાટી વધી ત્રણસો પાંચ પોઈન્ટ સુડતાલીસ ફૂટ પર પહોંચી ગઈ છે. ચોમાસાની સિઝનના ચાર મહિના જેના પર શહેરીજનોની સતત નજર મંડરાયેલી રહે છે તે ઉકાઈ ડેમમાં પાણીની આવક આવવાની શરૂ થઈ છે. આ ચોમાસાની ઋતુમાં અત્યાર સુધીમાં ઉકાઈથી લઈને ટેસ્કા સુધીના બાવન રેનગેજ સ્ટેશનમાં પાંચ હજાર એકસો પચાસ મીમી અને સરેરાશ ત્રણ પોઈન્ટ છન્નું ઇંચ વરસાદ ખાબક્યો છે, જેથી હથનુર ડેમમાં પાણી આવતા દરવાજા ખોલીને બે હજાર ક્યુસેક પાણી છોડાયું હતું. ત્યાંથી લઈને ઉકાઈ ડેમ પછીના પ્રથમ પ્રકાશા ડેમમાંથી ત્રણ હજાર પાંચસો ક્યુસેક પાણી છોડાયું હતું. બંને ડેમમાંથી પાણી છોડાતા ઉકાઈ ડેમમાં નવા નીરની એન્ટ્રી થઈ હતી. ગત રોજથી પાણીની આવક શરૂ થઈ હતી. આઠસો ક્યુસેક ઇનફ્લો આવતા સપાટી ત્રણસો પાંચ પોઈન્ટ ઓગણચાળીસ ફૂટ નોંધાઈ હતી. નવરાત્રીને હજુ ત્રણ મહિના બાકી છે ત્યારે સુરતના સરસાણા ડોમ ખાતે ગરબા રમવા માટે ત્રણસોથી ચારસો ખેલૈયાઓના પચીસ જેટલા ગ્રુપ્સે ડોમમાં મનપસંદ એરિયામાં ગરબા રમવા બોલી લગાવી છે. ઇતિહાસમાં પ્રથમ વખત ઘટના છે જ્યાં ગરબા રમવા માટે હરાજી કરાઈ છે. આયોજકોએ ડોમને નવ ભાગમાં વહેંચ્યો છે, જેમાં ફ્રન્ટમાં ચાર બ્લોક કેપ્સ્યુલ સહિત તેમજ કુલ નવ બ્લોક છે. દરેક બ્લોક માટે અલગ અલગ બેઝ પ્રાઇસ હતી. આ બાબતે આયોજકોએ કહ્યું હતું કે રાજકોટમાં બનેલી ઘટના બાદ સુરક્ષાને ધ્યાને લઈ અમે આ વર્ષે ઓછા લોકોની નવરાત્રી કરવા જઈ રહ્યા છીએ. દર વર્ષે પાંચ હજાર ખેલૈયાઓ ગરબા રમતા હતા, પરંતુ આ વર્ષે અમે ત્રણ હજાર લોકો માટે જ વ્યવસ્થા કરી છે, જેથી ખેલૈયાઓના ગ્રુપ્સ વધી જતા હરાજી થકી જગ્યા ફાળવવાનો વિચાર આવ્યો હતો. નવ બ્લોકમાં અત્યાર સુધીમાં આઠ બ્લોક હરાજી થકી ખેલૈયાઓને અપાઈ ગયા છે. દરેક કેપ્સ્યુલના બેઝ પ્રાઇસથી ભાવ પાંચસોથી પંદરસો રૂપિયા સુધી ઊંચો ગયો છે. આ વર્ષે ખેલૈયાઓના પાસ સિવાય કોઈ રમી શકશે નહીં. ખેલૈયા ગ્રુપ સિવાયના લોકો રમી શકશે નહીં. અગાઉ અન્ય લોકો પણ સરસાણામાં ગરબા રમી શકતા હતા, જોકે આ વર્ષે જે લોકો પાસે ખેલૈયાના પાસ હશે તેઓ જ ગરબા રમી શકશે. ગરબા જોવા આવનારા લોકોને પ્લેઇંગ એરિયામાં પ્રવેશ અપાશે નહીં. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.